ભરૂચમાં સ્પા સંચાલકની હત્યાના ચકચારી કેસનો ભેદ ઉકેલવામાં ક્રાઇમ બ્રાન્ચ પોલીસને સફળતા મળી છે. ગત તારીખ દસ ફેબ્રુઆરીના રોજ ઝાડેશ્વર રોડ પર આવેલ શ્વાસ ડી પ્રોફેશનલ સ્પાના સંચાલક કૃણાલ પટેલ અચાનક ગુમ થયા હતા. પરિવારજનો દ્વારા શોધખોળ બાદ બીજા દિવસે તેમનો મૃતદેહ વાગરા તાલુકાના રહાડ ગામથી વચનાથ ગામ તરફ જતા માર્ગ પર નાળાની નીચે અવાવરૂ જગ્યાએથી હાથ પગ બાંધેલી અને ગળા પર ફાંસો આપેલી હાલતમાં મળી આવ્યો હતો. આ મામલે ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે સ્પાનો ભાગીદાર મુંતજીર પટેલ ઘટનાના દિવસે ક્રેટા કાર નંબર જીજે સોળ એફએ પાસઠ ત્રીસ સાથે જોવા મળ્યો હતો. પોલીસ ટીમે તરત જ કાર્યવાહી કરી તેને ઝડપી પાડ્યો. પોલીસ તપાસમાં ખુલ્યું હતું કે મૃતક અને આરોપી મુંતજીર પટેલ વચ્ચે સ્પાના ધંધાને લઈને છેલ્લા કેટલાક મહિનાથી નાણાકીય વિવાદ ચાલતો હતો. મુંતજીરને મૃતક પાસેથી આશરે સાડા નવ લાખ રૂપિયા લેવાના હતા. ઉપરાંત સ્પાના મેનેજર મોહમ્મદ શોએબ ભાદરકાને પણ પગાર બાકી હતો. બંનેએ મળીને રૂપિયા આપવાના બહાને મૃતકને બોલાવી કારમાં બેસાડી ગળે ફાંસો આપી હત્યા કરી હતી. ત્યારબાદ મૃતદેહને વાગરા નજીક નાળા નીચે ફેંકી દીધો હતો. સમગ્ર મામલે એલસીબી પોલીસની ટીમે ગીર સોમનાથ જિલ્લાના પ્રભાસ પાટણ વિસ્તારમાંથી મેનેજર મોહમ્મદ શોએબ ભાદરકાને પણ ઝડપી પાડ્યો હતો. બંને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી તેમને વાગરા પોલીસને સોંપવામાં આવ્યા છે. પોલીસે હત્યાના ગુનામાં ઉપયોગમાં લેવાયેલ ક્રેટા કાર, બે આઈફોન તેમજ લેડીઝ બુરખો સહિત કુલ રૂપિયા પાંચ પોઈન્ટ છ લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ દસ બે બે હજાર છવ્વીસના રોજ ભરૂચ શહેરમાં ઝાડેશ્વર રોડ ઉપર આવેલ શ્વાસ ડી પ્રોફેશનલ સ્પા સંચાલકના જે છે એમને ભેદી સંજોગોમાં ગુમ થયેલ હતા. ત્યારબાદ તેઓની લાશ વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહાડથી વછનાદ ગામ જવાના રોડ ઉપર નાળાની નીચેથી ગળે ટૂંપો દધેલી હાલતમાં, હાથ પગ બાંધેલી હાલતમાં મીણિયાના થેલામાંથી મળી આવેલી હતી. આ બાબતે જે સ્પા સંચાલક છે એમના ભાઈએ એમના સ્પા સંચાલકના જે ભાગીદાર છે મુંતજીર પટેલ, કે જેમને અગાઉ એમને ત્રણ ચાર મહિનાથી એમની બંને વચ્ચે ઝઘડો ચાલતો હતો, તે અનુસંધાને તેમના વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની સંલગ્ન કલમો મુજબ ફરિયાદ આપેલી હતી. આ ગુનાની ગંભીરતા સમજી અને ઉચ્ચ અધિકારીશ્રીઓએ આ ગુનામાં સંડોવાયેલ તહોમતદારોને તાત્કાલિક અટક કરવા સૂચના આપેલી હતી. જે અનુસંધાને ભરૂચ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી આ ગુનાની તપાસ કરી રહેલ હતા તથા આ ગુનાના આરોપીઓને પકડવા એ ગુનામાં જે સંડોવાયેલ તહોમતદાર છે મુંતજીર પટેલ તે મળી આવતા તેની પૂછપરછ દરમિયાન તેને આ કામના જે મરણ જનાર છે એની પાસેથી સાડા નવ લાખ રૂપિયા ભાગીદારીને લેવાના હતા, જે તેઓ આપતા ન હોય, તથા આ જે શ્વાસ ડી પ્રોફેશનલ સ્પા છે એમાં મેનેજર તરીકે જે કામ કરતા હતા જે શોએબ ભાદરકા, મોહમ્મદ શોએબ ભાદરકા, એમને પણ ત્યાં નોકરી કરતા એ દરમિયાનના પૈસા બાકી હતા. તેથી બંને જણા ભેગા મળી અને ગુનાહિત કાવતરું રચેલું હતું. જે અનુસંધાને આ જે ગુમ થયેલા એના આગલા દિવસે જ એમનું મોત નિપજાવવાના હતા, પણ મરણ જનાર કોને કોસંબા જવાનું થતાં બીજા દિવસે આ પ્લાન ઘડવામાં આવેલું હતું. જે અનુસંધાને તારીખ દસ બે બે હજાર છવ્વીસના રોજ આ મુંતજીત પટેલ નાઓએ મરણ જનારને ભરૂચ આવી જ્યોતિનગર પાસે તેમને બોલાવેલ હતા અને મેં જણાવેલું હતું કે તમને જે આપણી ભાગીદારી છે સ્પા, એમાંથી તમને છ લાખ રૂપિયા તમને અપાવી દઈશ, આપણે સ્પા વેચી દેવાનો છે એમ કરી બોલાવેલ હતા. તેમની પત્નીની તબિયત ખરાબ હતી, એને મદદ કરવા માટે બોલાવેલ હતા. એમ કરીને તેને બોલાવતા મરણ જનાર ત્યાં આવતા એમને ક્રેટા ગાડીના આગળના ભાગે ડ્રાઈવરની બાજુમાં બેસાડેલ હતા અને તેમના પ્લાન મુજબ આજે મેનેજર છે તેમના જે મોહમ્મદ શોએબ ભાદરકા, તે બુરખો પહેરેલી હાલતમાં પાછળના ભાગે બેઠેલ હતા. ત્યારબાદ તેઓ વરાસમની ગામ તરફ આવવા નીકળેલ હતા અને ગામમાં આવ્યા બાદ ગામમાંથી નીકળી આગળ જતા આજે પાછળ બુરખો પહેરેલી હાલતમાં મોહમ્મદ શોએબ ભાદરકા ના હોય દોરી વડે મરણ જનારને ગળાના ભાગે ટૂંપો આપી ગાડીમાં તેનું મોત નિપજાવેલું હતું. ત્યારબાદ ગાડી લઈ તેઓ ગ્રામ્ય વિસ્તારમાં લાશનો નિકાલ કરવા માટે અલગ અલગ જગ્યાએ ફરેલ હતા. તે દરમિયાન રાત્રિના સમયે જે રાહથી વસનાથ ગાવાના રોડ પર નાળાની નીચે પાવરો જગ્યા મળતા લાશને હાથ પગ બાંધી અને મીણિયાના થેલામાં ભરી અને નાખી દીધેલ હતી. આમાં ગુનામાં જે બંને જે સંડોવાયેલ તોહમતદાર છે અને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે પકડી લીધેલ લીધેલ છે અને આ ગુનાના કામમાં બંને તોહમતદારોની અટક કરવામાં આવેલ છે અને હાલમાં એમને ગુનામાં જે વપરાયેલ મુદ્દામાલ છે તે પણ અમુક રિકવર કરવામાં આવેલ છે અને તેની રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે અને આ ગુનાની તપાસ વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ બી ગોહિલ નાઓ ચલાવી રહેલ છે.